શાક થઈ ગયું, હવે હમણાં રોટલી કરું. પહેલા હું છે ને ઓલું બીજું કામ પતાવતી આવું. હા.
આજ તો હારીને છે ને માર ખવડાવજો, શાક એનું બગાડવું આજ તો છે તો બરાબર. ખારું થઈ જાય ને ખારું, પછી ખબર પડે, બધા ખાય ને એટલે એની વાત છે. હા હા, કશો વાંધો નહીં, વાંધો નહીં હો. હા હા હા, ચલો, હા હા હા. હું પોતું કરે છે, પોતું હરખું કર, કેવું કર્યું છે? થઈ ગયું કે શું શાક ને એવું?
હા, બસ રોટલી જ કરું છું મમ્મી, ગરમ ગરમ.
આ શાક તો જો કેટલું સારું બનાવ્યું છે. મીઠું નાખસ નકરું શાક નાખ્યું છે કે નહીં? એટલું મીઠું જ છે આમાં તો.
મમ્મી, ભૂલ થઈ ગઈ, સોરી, ભૂલમાં પડી ગયું હશે. મેં ચાખ્યું હતું,
રોજ આને તો કઈ નું કઈ એવું જ હોય, બગાડ્યું જ હોય. હજુ સી ખબર આવડતું જ નહીં, આવું નાવું કરશે.
મેં ચાખ્યું હતું, પણ કઈ રીતે ભૂલ થઈ મને નહીં ખબર.
હવે આ તું ખાજે, હું બહારથી લઈને ખાઈ લઈશ. તારે જ ખાવાનું છે, બધું શાક ખાઈ જજે, વધુ ના પડે.
સારું.
લાય આજ આરતીને ફોન કરું, ધનતેરસ છે ને તો આવે આજે. હલો,
હા મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હા જય શ્રી કૃષ્ણ બેટા. હું શું કહું, આજે ધનતેરસ છે ને તો સાંજે લક્ષ્મી પૂજા છે, તો ને તો તારી પૂજા કરવાની છે, તો આવજે આજે.
મમ્મી, મારી પૂજા કેમ? હું તો મારા ઘરની લક્ષ્મી છું. મારા સાસુ મારી પૂજા કરે જ છે અને દર વર્ષે કરે છે. તારે મારી પૂજા ના કરવાની હોય, તારે સાચી પૂજા તો ભાભીની કરવાની હોય. તું એને જેટલું હેરાન કરે છો ને, અને અત્યારે તું લક્ષ્મી પૂજા કરીશ ને તોય જો કે પહોંચશે તો નહીં જ, કેમ કે તું એને હેરાન જ એટલું કરે કે તારી ઉપર લક્ષ્મી કોઈ દી પ્રસન્ન જ નહીં થાય. મને બધી ખબર છે, ભલે ભાભી કાંઈ કહે નહીં, બિચારા હારા છે, કાંઈ કહેતા નથી, બાકી તો મને બધી ખબર છે કે મારી મમ્મી કેવી છે. મારા સાસુથી કંઈક તારે શીખવું જોઈએ. મારી પૂજા કરે, મને લક્ષ્મીની જેમ રાખે ને છોકરીની જેમ રાખે, અને તું તો ભાભી હારે કેવું વર્તન કરે.
સાચી વાત છે હો તારી આરતી. હું છે ને આખો દિવસ કિશુને હેરાન કરું છું, પણ એ જોતી નથી કે આખો દિવસ મને એ રાંધીને ખવડાવે છે, સાચવે છે, અને તું તો તારા સાસરે હોય છે, તારા સાસુને સાચવે છે. એટલે મારી સાચી ઘરની લક્ષ્મી તો મારી વહુ જ છે. સોરી હો આરતી, મારે આવું નહોતું કરવું જોઈતું. આજે તો હું લક્ષ્મી પૂજા કરીશ, ધનતેરસ છે, મારી લક્ષ્મીની પૂજા આજે કરીશ. કિશુ
હા મમ્મી, બોલો ને, શું થયું?
ઊભી રહે,
શું થયું પણ મમ્મી?
તું શાંતિથી ઊભી રહે, કશું થયું નથી. કિશુ, મને માફ કરી દેજે, મેં તારી જોડે બહુ ખરાબ વર્તન કર્યું. આય ઘરમાં આવે. મેં તો મારા ઘરની લક્ષ્મીને ઓળખી જ નહીં. મારી સાચી ઘરની લક્ષ્મી તો મારી વહુ હતી. આજે મને ખબર પડી કે મારી વહુ જ સાક્ષાત લક્ષ્મી છે. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ.